સત્સંગી જીવન બીજા ભાગનો અધ્યાય બાવીસમો. શ્રી હરિએ અત્યંત આશ્ચર્યકારી ધર્માદિ સહિત પોતાનું દિવ્ય સ્વરૂપ બતાવ્યું તે નિરૂપણ છે. વાલા ભક્તો, જે કોઈ હરિભક્તો વાંચી શકે અને બોલી શકે એમને અવશ્ય, હવે તો આ યુટ્યુબનું માધ્યમ છે, વગર ખર્ચે આપણે સત્સંગનું પોષણ કરી શકીએ. યુટ્યુબના માધ્યમથી કંઈ આપણને ખર્ચો પણ નથી લાગતો બહુ. તો શાસ્ત્રો વાંચીએ અને જે આપણી યથાશક્તિ સમય હોય એ પ્રમાણે આપણે સત્સંગની અંદર કાર્યરત રહીએ. કારણ કે હરિભક્તો શાસ્ત્રો વાંચશે ને તો સંપ્રદાયની બહુ પુષ્ટિ થાય, બહુ પુષ્ટિ થાય. શ્રી હરિએ અત્યંત આશ્ચર્યકારી ધર્માદિ સહિત પોતાનું દિવ્ય સ્વરૂપ બતાવ્યું તે નિરૂપણ છે. સુરત મુનિ બોલ્યા, હે રાજન, પંચાળા ગામથી પશ્ચિમ દિશામાં પલાશતરુના વનમાં હેમંતસિંહ ભૂપતિએ મુનિમંડળો માટે કરાવેલી સુંદર પર્ણશાળાઓ હતી. એક સમયે પાપમોચની ફાગણ વદી એકાદશીને દિવસે રાત્રિમાં શ્રીહરિ પોતાના કેટલાક પાર્ષદો સાથે ત્યાં ગયા. દુર્ગપુરના ઉત્તમ નૃપતિ, બોટાદના અધિપતિ સોમવર્મા તથા ભાઈ સહિત હેમંતસિંહ નૃપ અને મુકુંદાનંદ વર્ણી તથા રતનજી વગેરે પાર્ષદોએ સહિત શ્રી હરિ પર્ણશાળાઓના આંગણ પ્રદેશમાં ઘણા માણસોની સાથે મંગળાકારે ફરતા ફરતા શ્રી હરિના ગુણકીર્તનોના ગાનથી એકાદશીનું જાગરણ કરતા ભેગા થયેલા મુનિઓને જોતા હતા. તે મુનિઓ પણ પોતાના આંગણામાં આવેલા શ્રીહરિને જોઈ ને સાષ્ટાંગ નમસ્કાર કરીને પ્રસન્ન થઈ ને તત્કાળ પર્ણશાળાની નજીક વડના સમીપમાં શ્રેષ્ઠ સિંહાસન આપતા હતા.
અખંડિત ઐશ્વર્યવાળા શ્રીહરિ મુનિઓએ આપેલા સિંહાસનમાં બેઠા. પછી મુનિઓ શ્રીહરિની આજ્ઞાથી શ્રીહરિ બેઠેલા હતા તે સિંહાસનની સો તરફ પરિભ્રમણ કરતા સતા શ્રીહરિના મુખારવિંદને જોતા સતા ફરીથી મંગળાકારે કીર્તનો ગાવા લાગ્યા. ભલા ભક્તજનો, શાસ્ત્રો વાંચ્યું ને તો આપોઆપ પરમાત્માની અંદર હેત થઈ જાહે, હેત થઈ જાહે. આવા ભગવાન સ્વામિનારાયણ આપણને દિવ્ય શાસ્ત્રો આપેલા છે. મંદ હાસ્યયુક્ત મુખારવિંદવાળા શ્રીહરિને નાના પ્રકારના પદ્યો વડે હસાવતા મુનિઓ શ્રીહરિના ગુણોનું ગુણોના કીર્તનનું ગાન કરતા હતા. પછી રાત્રિના મધ્ય ભાગનો સમય પ્રાપ્ત થયો. તે સમયે થાકેલા મુનિઓ પ્રસન્નતાયુક્ત શ્રીહરિના મુખ કમળને પ્રેમથી જોતા સતા સ્થિર આસનવાળા શ્રીહરિની આગળ બેઠા. પછી મુનિઓ ત્યાં શ્રીહરિની ઈચ્છાથી એકી સાથે કરોડો સૂર્ય અને ચંદ્ર સમાન ઉજ્જવળ મહાતેજ એકદમ જોતા હતા. સર્વે મુનિઓ પૃથ્વી, આકાશ, આઠ દિશાઓ જે તેજથી શ્વેતપણાને પામી તે તેજના સમુદાયમાં અલૌકિક આકૃતિવાળા પોતાના એક પતિ શ્રી નારાયણ મુનિને જોતા હતા. દિવ્ય સિંહાસનમાં બેઠેલા નવીન મેઘના સમાન શ્યામ સુંદર, કરોડ ચંદ્રમાના સમાન આનંદકારી, સુંદર આભૂષણોથી અલંકૃત અલૌકિક પીતાંબરને ધારણ કરતા, અલૌકિક સુગંધીમાન ચંદનથી સર્જિત અંગવાળા, સુગંધીમાન નાના પ્રકારના પુષ્પના હારો, તોરાઓથી શોભાયમાન સુંદર ભ્રકુટીરૂપી લતાઓ જેમને છે, એવા અતિ સુંદર દીપની શિખાની માફક અથવા પોપટની સાસની માફક નાસિકાવાળા, કમળના બંને પત્રો સમાન લાંબા કર્ણ પર્યંત નેત્રોવાળા, પાકેલા ઘીલોડાની કાંતિ સમાન કાંતિવાળા ઓષ્ઠો જેમના છે એવા મંદહાસ્યયુક્ત મુખારવિંદવાળા, અમૂલ્ય મોતીઓની સમાન જે દંતપંક્તિ વિરાજમાન, બંને હાથથી મનોહર વાંસળી ધારણ કરી મનોહર જેમ વગાડતા હોય તેમ વગાડતા, કંઠમાં કૌસ્તુભ મણિ અને શોભાયમાન વૈજયંતી માળાને ધારણ કરતા, વિશાળ હૃદયમાં પ્રકાશમાન શ્રી વત્સના ચિહ્નવાળા શોભાયમાન રત્ન જડિત મુંગટને મસ્તક ધારણ કરતા, બંને કર્ણોમાં વિલસિત દિવ્ય મીનના આકાર સમાન કુંડળોવાળા, મૃગના ચિહ્નથી રહિત ચંદ્રમાની સમાન કાંતિ જેની છે એવી નખમણી પંક્તિથી શોભાયમાન શ્રી દામા અને વિવેકસેન વગેરે જેમને છે એવા નંદાદિ પોતાના પાર્ષદ પ્રવરોએ રાજચિહ્નો છત્ર સામર વીજણાથી સેવન કરાયેલા શ્રી હરિને જોયા. મુનિઓ શ્રી નારાયણ મુનિના ડાબા પડખામાં કર કમળમાં ધારણ કર્યું છે પદ્મ જેમણે એવા લક્ષ્મીને જોતા હતા. કૌસુંભી રંગથી રંગેલા વસ્ત્રોને ધારણ કરનારા, ગૌર અંગવાળા, સર્વ આભૂષણોથી સમલંકૃતા, પારિજાતિના પુષ્પો સહિત કેશ સમૂહમાં અતિ સુંદર શેથાનું ભૂષણ જેમને છે એવા શરદ ઋતુના પૂર્ણ ચંદ્રમાના સમાન મુખ કમળવાળા, સ્થૂળ ઉત્પન્ન સ્તનોવાળા, સુંદર નાસિકાવાળા, દાડમના બીજ સમાન દાંતની પંક્તિવાળા, શોભાયમાન ભ્રકુટી રૂપી વેલીવાળા, સુંદર વિશાળ નેત્રોવાળા, બંને ચરણમાં શોભાયમાન કડાથી યુક્ત રત્ન જડિત ઝાંઝરના શબ્દો જેમને છે એવા વિશાળ ભાલમાં શોભાયમાન દિવ્ય કંકુમથી શૃંગાર કરેલો છે જેમણે એવા સુંદર કંઠમાં રહેલી સુવર્ણની કંઠી જેમને છે એવા પોતાના પતિ શ્રી હરિના મુખ કમળમાં એક નેત્રની વૃત્તિ જેમને છે એવા લક્ષ્મીજીને જોયા તથા રત્નના દંડયુક્ત નાના સામરથી અતિશય પ્રીતિથી પોતાના પતિ શ્રી હરિને વીંઝણો નાખતા અને લક્ષ્મી સમાન વિશેષણોથી યુક્ત રાધિકાને લક્ષ્મીની માફક શ્રીહરિના ડાબા ભાગમાં મુનિઓ જોતા હતા. પછી મુનિઓ આવા નારાયણ મુનિના જમણા ભાગમાં અતિ પ્રકાશયુક્ત શ્વેત અંગવાળા ધારણ કર્યા છે શ્વેત વસ્ત્રો જેમણે એવા દિવ્ય અલંકારોથી શોભાયમાન ધર્મને જોતા હતા. પછી મુનિઓ ધર્મના ડાબા ભાગમાં દિવ્ય આકૃતિવાળા સુવર્ણની માફક ગૌર અંગવાળા દિવ્ય આભૂષણોથી સમલંકૃત ભક્તિ દેવીને જોતા હતા તથા દિવ્ય શરીરવાળા દિવ્ય અલંકારો અને વસ્ત્રોવાળા ભક્તિથી બીજી શ્રદ્ધા વગેરે ધર્મની સ્ત્રીઓ તથા દિવ્ય દેહવાળા તેમના શુભાદિ પુત્રોને મુનિઓ જોતા હતા. પછી મુનિઓ તે શ્રીહરિ સહિત ધર્મ વગેરે સર્વને પ્રણામ કરી હર્ષિત મનવાળા રોમાંચિત શરીરવાળા છતાં પોતાના સ્વામી શ્રીહરિને કહેતા હતા, હે પ્રભો કૃષ્ણ એવા તમોને નમસ્કાર થાઓ, વાસુદેવ એવા તમોને નમસ્કાર થાઓ, નારાયણ મુનિ તમોને નમસ્કાર થાઓ, ધર્મપુત્ર તમને નમસ્કાર થાઓ. હે ભગવાન, તમને પૂર્વે જોયેલા છે માટે તમોને તો જાણીએ છીએ જે તમે અમારા સ્વામી ઉપાસ્ય ઈષ્ટદેવ શ્રી હરિ તેજ રાધા રમાયુક્ત કૃષ્ણ છો. હે સ્વામીન, તમારા પડખામાં જે આ દેવો અને દેવીઓ મનને આનંદ આપનારા છે તેને અમો જાણતા નથી. હે રાજન, આવું મુનિઓનું વચન સાંભળીને સમગ્ર ઐશ્વર્ય સંપન્ન દિવ્યાકૃતિ શ્રી હરિએ મુનિઓને કહ્યું, હે મુનિઓ, આ પ્રત્યક્ષ અમારા પિતા સ્વયં ધર્મદેવ છે. આ ધર્મમાં પત્ની સાક્ષાત અમારા માતા ભક્તિ છે. હે નિર્દોષ મુનિઓ, આ શ્રદ્ધા, મૈત્રી, દયા વગેરે બીજા ધર્મની પત્નીઓ છે. આ શુભ પ્રસાદ આદિ શ્રદ્ધાદિના પુત્રો છે. આ ધર્માદિ દિવ્ય દેહવાળા અમારા સમીપમાં હંમેશા વર્તે છે. આ પ્રકારનું અમારું દર્શન જેમ તેમ એમનું દર્શન પણ દુર્લભ છે જ. હે મુનિઓ, જે એકાંતિક ભક્તો છે તે તો ક્યારેક મારી ઈચ્છાથી અને પોતાની ઈચ્છાથી ધર્માદિને જુએ છે. એકાંતિક ભાવથી રહિત સમગ્ર ભક્તો પોતાની ઈચ્છાદી ઈચ્છાથી ધર્માદિને જોતા નથી જ, મારી ઈચ્છાથી જુએ છે. તમોએ જાગરણે સહિત એકાદશીનું વ્રત કર્યું છે અને એકાંતિક ભક્તોના ધર્મો પણ તમે પાલન કરો છો, માટે હું ધર્માદિ સહિત પ્રસન્ન છું, માટે આવા પ્રકારના દર્શન આપ્યા. આવા દર્શન પછી મારાથી અને ધર્માદિથી તમો વર માગો. હે રાજન, આ પ્રમાણે શ્રીહરિએ વર માટે પ્રેરણા કરેલા મુનિઓ શ્રીહરિને પ્રણામ કરી પોતાને ઈચ્છિત વર માટે પ્રાર્થના કરતા હતા. હે ભગવાન, જો આપ પ્રસન્ન થયા હો તો.